ગાઈસ, સ્વાગત છે તમારું આજના આપણા recipe વાળા વ્લોગમાં. તો આજે છે ને મને એમ થયું કે હું રક્ષાબંધન આવે છે ને, તો હું આજ કંઈક recipe બનાવું. તો એવા માટે થઈને મેં છે ને આજે બનાવવાનું શરૂઆત કરી દીધી છે પેડા, kesar peda બનાવવાનું વિચારું છું આજે દૂધના. તો એના માટે થઈને અડધી પ્રોસેસ તો મેં કરી નાખી છે, જે હમણાં તો હવે બતાવીશ, કેમ કે ઇન્ટ્રો હું અડધી પ્રોસેસ થયા પછી આ ઇન્ટ્રો કરું છું. તો છે ને આ દૂધનું એ થાય છે, હવે થોડુંક જ બાકી છે, એ થઈ જાય ને પછી મસ્ત મસ્ત kesar peda બનાવીએ આપણે. તો છે ને ફ્રેન્ડ્સ, જો તમારે હવે નેક્સ્ટ recipe પણ હું બનાવવાની છું, તો તમારે જો જોવી હોય ને તો તમે જેની અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો વિથ બેલ આઇકન સાથે, બરોબર? તો હાલો હવે છે ને બીજું જો અહીંયા જે થાય છે, નેક્સ્ટ પ્રોસેસ ચાલુ જ છે. અને ગોલ્ડી જોઈશ કે આ શું કરે છે, સુગંધ તો કંઈ ખારી આવે છે, પણ આ શું કરે છે? હું છે ને આ બનાવું kesar peda. તો છે ને ફ્રેન્ડ્સ, મેં અહીંયા અડધો લીટર દૂધ લઈ લીધું છે અને હવે છે ને આને હું દૂધને જ્યાં સુધી દૂધ જાડું ના થઈ જાય ને ત્યાં સુધી આને છે ને ગરમ પકાવવાનું છે, તો જ બનશે આપણા મસ્તવાળા પેડા. ફ્રેન્ડ્સ, હવે આમાં થોડુંક જ હું કેસર નાખું છું, કેમ કે હું kesar peda બનાવું છું એટલે. તો આટલું ચૂટકી જેટલું કેસર બસ. હવે આને છે ને થોડુંક આનો કલર આવી જાય ને પછી આપણે આમાં એડ કરવાનું છે મિલ્ક પાવડર અને એલચી. જો મારા કબીને તો એલચીવાળા પેડા કે એલચીવાળી વસ્તુ કાંઈ નથી ભાવતી. ચાલો, કબીની રિક્ષા આવી ગઈ, હું પહેલાં. તો ફ્રેન્ડ્સ, આમાં હવે છે ને હું મિલ્ક પાવડર નાખું છું અને થોડીક આડી વળી રહી ને તો જો દૂધ એટલું અહીં સુધી આવી ગયું ત્યાં આખી કઢાઈ બગડી ગઈ. તો આ છે ને મિલ્ક પાવડર હું આમાં નાખી દઉં છું. આખી વાટકીને બહુ મીઠા તો પેડા નથી બનાવવા મારે, એમાં છે ને મારે નાખવાની છે ખાંડ. તો ફ્રેન્ડ્સ, આટલી જો હું આમાં ખાંડ નાખું છું અને આ સાવ ઇઝી બને એવા પેડા છે દૂધના. એટલે મલાઈ પાવડર તમારે ના નાખવો હોય, milk powder, I mean milk powder જો ના નાખવો હોય ને તો ખાલી દૂધના પણ આવી રીતે જ બને. દૂધને એકદમ જાડું થઈ જાય ત્યાં સુધી સરસ રીતે એને કૂક કરવાનું છે. પછી તમારે જો કેસર એલચી નાખવી હોય ને તો એમાં નાખવાની છે અને પછી ખાંડ નાખી અને સરસ એકદમ ગાઢું બની જાય ને ત્યાં સુધી આને કૂક કરવાનું છે. તો હવે એક હાથે મારે આ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આ જો એકદમ સરસનું બેટર છે ને એ હવે થીક થવા માંડ્યું જ. તો આને છે ને આજે થોડુંક હજે કૂક કરવા દેવાનું છે, એકદમ સરસ થીક થઈ જાય ને પછી આને ઠંડુ પાડવાનું છે. ઠંડુ પડી જાય, એકદમ ઠંડુ પડી જાય ને રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને એ પછી જ આને છે ને આપણે પેડાનો શેપ દેવાનો છે. તો કેસરના લીધે કલર બહુ જ મસ્ત આવ્યો છે. તો લાઈક કરી દેજો મારી વિડીયોને, બરોબર ના ફ્રેન્ડ્સ? તો લાઈક કરજો.
તો જે આ છે ને બેટર એકદમ ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી હું રાખી દઉં, ત્યાં સુધી હું મારું બીજું કામ છે એને કરી નાખું અને પછી આના મસ્ત મસ્ત પેડાનો શેપ આપીએ, પેડાનો શેપ આપીએ આપણે. વાવ, જોઈ લો કલર કેટલો મસ્ત આવ્યો છે, ખરેખર કલર મસ્ત આવ્યો છે. અને અત્યારે ફોન મારો કેમેરો છે ને, જે કેમેરાનો ફોનનો કેમેરા છે ને, એ સરસ કલર પકડે પણ છે આજ. <laughs> વાવ, મસ્ત સુગંધ પણ મસ્ત આવે છે રિયલી. ફોનમાં સુગંધ આ મોકલાવું થોડીક જો. <laughs> તો ફ્રેન્ડ્સ જોઈ લ્યો, આ સરસ મજાનું થઈ ગયું ઠંડુ. તો હવે આને છે ને હું પેડા વાળી લઉં મસ્ત મસ્ત. તો મસ્ત એકદમ ઠંડુ થઈ ગયું છે, આ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે, એટલે હવે પેડા વરી શકે. અને તોય પછી થોડુંક ઠંડા થઈ જાય ને પછી જે પેડા ખાવાની મજા આવે ને જેવા એ મજા આવે. ફ્રેન્ડ્સ, આ બધાને મેં હજી આ જ પ્લેટમાં રાખ્યા, થોડાક ઠંડા પડી જાય, થોડુંક ગરમ હતું. હવે આમાં છે ને હું કેસરથી ગાર્નિશ કરી દઉં. જો ફ્રેન્ડ્સ, આમાં મેં પિસ્તા અને કેસરને થોડુંક ગાર્નિશ કરી દીધા છે. હવે આ ઠંડા પડી જાય પછી મસ્ત પ્લેટમાં રાખીને સર્વ કરું. તો છે ને ફ્રેન્ડ્સ, જો આ મારી kesar pedaની recipe તમને ગમી હોય ને તો આ વિડીયોને લાઈક કરી દેજો અને જેને અમારી Geeta Chudasama vlogsને સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મારે ગાર્નિશ કરવા છે તો ગાર્નિશ કરું અને ભેરા ભેરા આપણો નાનકડો આજનો recipeવાળો બ્લોગ હતો એ પણ હું પૂરો કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરજો. હવે નેક્સ્ટ હું recipe કાલે બનાવીશ, એનો વીડિયો આપણે કાલે નાખશું, બરોબર? Thank you, bye bye.